નમસ્કાર ખેડૂત મિત્રો, Kisan Mahiti યુટ્યુબ ચેનલમાં તમારું સ્વાગત છે. જો તમે ચેનલમાં નવા આવ્યા છો તો નીચે આપેલા લાલ કલરના બટનને દબાવી સબસ્ક્રાઇબ કરી ઘંટડી બટન નોટિફિકેશન ઓન કરો, જેથી આપણા નવા વિડીયોની નોટિફિકેશન તમને મળતી રહે. ખેડૂત મિત્રો, આજે તારીખ 11 મે 2024, વાર શનિવારના રોજ કપાસના તમામ માર્કેટ યાર્ડના તાજા બજાર ભાવ વિશેની માહિતી મેળવશું. તો ચાલો ખેડૂત મિત્રો, જાણી લઈએ ગુજરાતના તમામ માર્કેટ યાર્ડની અંદર કપાસના બજાર ભાવ શું રહ્યા હતા. રાજકોટ માર્કેટ યાર્ડની અંદર કપાસના નીચા ભાવ 1410થી ઊંચા ભાવ 1581 રૂપિયા. અમરેલી 966થી 1509 રૂપિયા. સાવરકુંડલા 1351થી 1501 રૂપિયો. જસદણ 1350થી 1520 રૂપિયા. બોટાદ 1400થી 1570 રૂપિયા. મહુવા 1112થી 1414 રૂપિયા. ગોંડલ 1101થી 1254 રૂપિયા. કાલાવડ 1100થી 1475 રૂપિયા. જામજોધપુર 1325થી 1581 રૂપિયા. ભાવનગર 1228થી 1593 રૂપિયા. જામનગર 900થી 1540 રૂપિયા. બાબરા 1304થી 1524 રૂપિયા. જેતપુર 747થી 1481 રૂપિયા. વાંકાનેર 1300થી 1490 રૂપિયા. મોરબી 1200થી 1500 રૂપિયા. રાજુલા 1273થી 1506 રૂપિયા. હળવદ 1200થી 1486 રૂપિયા. વિસાવદર 1200થી 1370 રૂપિયા. તળાજા 880થી 1442 રૂપિયા. સિદ્ધપુર 1350થી 1540 રૂપિયા. ગઢડા 1345થી 1478 રૂપિયા. અંજાર 1468થી 1469 રૂપિયા. ધંધુકા 1335થી 1456 રૂપિયા. વિરમગામ 1275થી 1400 રૂપિયા. તો ખેડૂત મિત્રો, આ રહ્યા હતા આજના કપાસના તાજા બજાર ભાવ.